સારું, એક ધંધો જબરજસ્ત મગજમાં આવ્યો હ, પણ આપણાથી એ વસ્તુ થાય એવી નહીં. એના માટે એક મોણા જુઓ મારે. એક મોણા હેરે કોમ કરે ને તો સારું. એમાં પૈસા તો હ જબરજસ્ત, પણ એ મોણા મળવો કાઠો હ. હોગીએ ગોમમાં ચોય દેખાય મોણા? એટલે
હા, નદી કિનારે બોલે મોરલિયો, એનો મીઠો લાગે ટંકા.
કાકા બેઠા.
હજી નદી કિનારે બોલે મોરલિયો, એનો મીઠો લાગે ટંકાર.
કાકા હવે કોમ કટાઈ નાખી આજ. લે હાલો કાકા, રોમ રોમ.
એ રોમ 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 ભાઈ, હારું મજા મજા ભાઈ મજા.
કેવું કાકા, કેવું કહો, મજા? શું કરો હોય કારણ તમે?
આ નારિયેળીના રોપા જોઉં છું.
એટલે આવું કાકા તમે ડટૈયોમાં બોલો હો.
તારા ભાળતા નહીં, નદી કઠો કરીને બેઠા છું. આ પેલી બાજુ ભેંસો ચરી રહી અને બેઠો છું ભાઈ.
એવું હોય તે આમ કેવું કમાણી બમાણી પૈસો આમ થઈ જાય જબરજસ્ત?
હા, એ બાપો બાપો, કમાણી જબર હમણી.
એવું તમારો આમ 10 ગણી કમાણી કરવી છે?
હા, જોરદાર કમાણી. એ પાછું લાયા તમે 10 ગણી કમાણી?
બિઝનેસ લાવ્યો જબરજસ્ત.
હા, વળી ચેવો બિઝનેસ ફિઝનેસ વળી?
એટલે આ બિઝનેસ ફિઝનેસ ના કહેવાય, બિઝનેસ એટલે બિઝનેસ, ધંધો.
હે, આ ચેવું વળી આમ રૂપિયા મળે એવો?
હોવે. અરે ઢગલો રૂપિયા કાકા, તમે રૂપિયા ગણ ગણ જ કરશો
ઓહો હો હો, ઢગલો રૂપિયા.
અને કરવાની મજૂરી એટલી બધી નહીં.
શું કરવાનું તાણ ભાઈ?
કાકા, ધંધા નામ ખબર હે?
હા, ના, અરે ચાલો ફીસ મગલા.
ફિશ સ્મગલર.
આ ચેવું વળી આ ફીસ મગલા?
તાર પછી જોયું, ખાલી ધંધા નામ ચેલું ખતરનાક, ફિશ સ્મગલર.
ના, નહીં પાળ્યું. હા હા હા, જબરું. અમાર તો તાર ફીસ મગલર નો અમર ના ખબર પડે, પણ એક ભેંસ વેન તો એકલા રૂપિયા રૂપિયા થઈ જાય.
તે તમે કશું ભાડ્યું જ નહીં તા.
હા, તો દેખાડો તને શું લાવ્યો તમે કયો.
એવું તમે પેલા બેસજો, તમે ઉલડી ઉલડી પડો હોય કણ અવળા થઈને,
એટલે આમાં આપણો ધંધાને ખબર ના પડે, આપણે તો ભેંસનો ધંધો જાણીએ ભયા.
અને ઉલડી નહીં પડો હોય મારા ઉપર ના પડતા, એના મને દાબી નાખ્યો તમે.
ના પડું ના પડું, એમ તો ટેકો મળી જાય ભાઈ પાકો.
એમાં ચેવું ખબર કાકા, મજૂરી જાજી હ નહીં, આપડે ખાલી હે ને માલ હંગાત હંગાત હેડો, તમને હું જગ્યા ઉપર જઈને કમ્પ્લીટ બતાવી દઉં.
હા બોલો. હા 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 હા, ઓહો, ના હોય ના હોય.
પૈસા બહુ હ, ફાવશે ને?
અરે કરો તમે તારે લે હડો.
લેહળો તા. અને આ ભેંસો એક કોમ કરજો,
ભેંસો તો હુની તારી દા.
ચડી જા હે ને.
હા, કોઈ ચિંતા નહીં. હું ઘેર જતો તો ભેંસો ચડ ચડ હેડી આવે એવી.
એવું જબરી કહેવાય.
હા, જબર ભણાયેલી ભેંસ્યું.
લેવડો તને તમને હું કોમ નીકળ લઈ દઉં, આપણે કોમ ચાલુ કરી. લેવડો કાકા, લેવડો તમને ફેક્ટરી બતાવું.
હા, ચો જાશો? હમણાં જોઈએ હેડો.
જાળવીને જજો, પણ હાવડા ના થઈ ગયો.
જો ભરો ભરો ભરો, આ રહી આપણી ફેક્ટરી.
ઓહો, આમાં તો મશીને કઈ દેખાતું નહીં. ચો તારું ફેક્ટરી?
મશીન નહીં દેખાય, મશીન આપણે
ઓહો, ઓમાં આપણે ધંધો ચાલુ કરવાનો.
તાણ આ ફેક્ટરી આપણી. જો ખાલી હવે ધંધો ચાલુ થાય.
પણ ભાઈ ઓમાં તો આ તો જો.
કાકા અરે આપણો આમાંથી ફીસ કાઢવાની.
હા,
ફીસ
આ શાનું તારું ફીસ?
એટલે ફીસ ફીસ તમે નહીં જોયેલી?
આમાં તો ફીસ ના, આમાં તો માસલો, એટલે માસલો.
એટલે આ ભાઈ એ માછલો હતા.
અલે તાર મને માસલો ધંધો શીખવાડવાનો?
એટલે આ કાકા પળકશો નહીં તો માછલો ધંધો. આ તો માછલામાં બિઝનેસ એવડો મોટો, તમને ખબર હ? આ હોયથી કેરેટે કેરેટ ભરીને આમ ખટારે ખટારા વેચવા જાય. આપણા ખાલી કાઢી કાઢીને હાલવાનો જ છે અને સીધા લાખપતિ.
આ માસલાનો ધંધો આપણે કરીને એમાંથી પૈસા મળે.
નકરા
આ જોના ધંધો લાહ લે રે.
કરો હો ને. જો તમે ડોબો આખી જિંદગી ચારીને મરી જાઓ ને તો એ કશું કરવાનું નહીં. અને આવાથી હમણાં કેરેટે કેરેટો ભરીને ખટારા ભરાઈ નાખશું રાતો રાત, નકરા પૈસા.
ઓહો, હા જોઈએ જોઈએ જોઈએ.
બરોબર? અને વાપરો, હું તમારા મેનેજર અને તમે મારા આસિસ્ટન્ટ.
શેના ટન ટન
એ ટન ટન એવું નહીં યાર, આસિસ્ટન્ટ. હું કહું ને તમારે ખાલી કરવાનું.
એ આપણું ના ખબર પડે, અમે તો ગોમડાના આફડ મોણો ભાઈ.
હા તે પણ હું કહું એટલું જ કરશો ને તમે?
પછી તમે કેટલું કર્યું, પછી હું કરું, તમે કરશો?
ઓહો હેડો. જો કાકા આપણે ઓય આવી ગયા ને, હવે આપણો ધંધો ચાલુ ફિશિંગ નો.
હમ. ઓહો, આમાંથી ફિશિંગ નો ધંધો ચાલુ. ઓહો, તમારો ધંધો.
ચેત પકડવાનું ખબર તમને?
હા
જો આમ બેહી રહે ને, ચૂપચાપ બેહી રહેવાનું, લગીરે બોલવાનું કલવાનું નહીં, બરોબર?
હા, સોના મોના.
સોને મને જેવું આવે ને એવું તમારે ને ઉલડીને ઉપર જ પડવાનું.
હાય હાય, એવું ઉલડી પડવાનું?
ઓહો,
હાય હાય, તો તો ડૂબી જવાય લ્યા.
આ તો ખાલી મજાક કરતો હતો.
હે
હવે જો કરવાનું ખબર હે, આમ કરીને હું હે ને એ આમ કઈ આમ નાખું ને
અલ્યા ભાઈ, હા હા હા, અલ્યા આ તે નાશ્યો, આ તો પતંગ ચગાવવાની દોડી હે.
એ દોરડીમાં જ આવશે તાર માછલો મોટો ને મોટો.
ઓહો, ઓમાં આવું નાખો તો એ બધું આવે. ઓહ મારું બેટું, આ તાન ફિશિંગ નો ધંધો સારો તાન.
બરોબર? લાવી તે ખાલી. હા, હવે આપણે કશું કરવા નહીં, ચૂપચાપ બેહી રહો ખાલી, બરોબર?
અલે કાકા,
અલ્યા ધીમું બોલ લે, ધીમું બોલ. મને એકી જેડી હમણાં ઊંધો પડી ગઈ હમણાં.
ઓય શું કરો તમે?
અલ્યા ફિશિંગ ફંગલાનું કરીએ હે,
આ હું પાછું ફિશિંગ ફંગલર એટલે
એ ફિશિંગ ફંગલાનું કરીએ હે ભાઈ.
હું એટલે ફિશિંગ?
ભૈયા તો તમને ખબર ના પડે, અમે નવો બિઝનેસ લાયા કાકા બે જણા. તો બોલશો નહીં યાર, આ તો બોલશો તો બધું નાહી જા આમાં માછલો બાછલો બધું.
હા તાન તાન તમે જે કોમ કોમ કરતા હોય એ કરો તાન.
વાંધો નહીં યાર,
શાંતિ શાંતિ જતા રહો, અમને કોમ કરવા દો.
ખોટા બોકા પાડી પાડી નાખો ધંધાની.
તાણે આ આપણું ઉપર આવેલું છે ને અંદર જતું રહ્યું.
શેક આટલા
નક્કી આર્યા કાકા માસલો કાઢવા લાગે હ, પણ હું અમને તો હું માસલા કાઢવા દઉં. કાઢો તમે માસલા કાઢવા એટલા કાઢો.
એટલે આ જો આ કોક દેખાય.
શું મારું કીધું, શું હતું આવડું મોટું આયેલું જતું રહ્યું.
હા જો
કેવડું મોટું મકર તો નતો મારો દી.
આ ધંધામાં આવું થાય?
અરે મકરે આવે પણ મકર આટલા કૂદીને બહાર ના એક ટેન્શન નહીં લેવાનું.
હા, મકરે આવો.
હોવે, ટેન્શન નહીં લેવાનું.
હા હા હા, જબરો ધંધો તમારો.
મકર બેહો બેહો પા બેહો.
હા હા હા, ફિશિંગ ફગલાનો ધંધો જબરો ભી તમારો.
ઓહો, તણા તો એનું કે ફિશિંગ ફંગલર. બેહો, હાલ આવશે પાઉ હો. બોલતા
બોલશો નહીં, બોલશો નહીં, આવશે, બોલશો નહીં.
પણ તમે આવડું બોલો કે યાર, તમે આખા ગામમાં બોખા ફૂટો હો. બોલશો નહીં, બોલશો નહીં, ચૂપચાપ રહ્યો.
કાકા દોડજો, ઓ કાકા દોડજો, જલ્દી ફટાફટ દોડો દોડો દોડો.
લે હું થયું પણ હું થયું ચમ દોડાય લે ભાઈ.
અલે આવું થયું.
નદીમ પોણી સોળ્યું તું, નદીમ તણી જાહુ એના કરતે દોડો.
લે હું વાત કરો હો એ
ઉવા
એટલે હે હોપળ હોપળ, આપણા નદીમાં આવું થતું હોય તો આપણા નદીમાં આવું ધંધો નહીં કરવો.
કાકા ના હ.
આપણે તો ભેંસોનો ધંધો હારામ હારો.
લે પણ હાલ તો દોડો, પછી તમારે પહેન બેહો બધું લાવશું હમણાં.
હાલ દોડો, પોણી આવ્યું હોય નદી.
એટલે મારી ભેંસો, એટલે ભેંસો મારી. એટલે ભાઈ તું મને કહેતો તો આ ફીસ ફગલામાં કોઈ ધડવાનું થતું નહીં, તો માછલો આવતો નહીં. એટલે હું એના કરતા મારે ભેંસો હારી. એ બાપો બાપો ચારીને બેસી મજા મજા થઈ જાય મારા ભાઈ.
લે પણ કાકા ઉભા તો રહો, આ તો મોટો ખતરનાક બિઝનેસ લે, તમને હજુ ખબર નહીં પડતી.
અરે શું ઉભો રે, એટલે તારો બિઝનેસ જવા દે, એના કરતા મારી ભેંસોનો બિઝનેસ સારો. એ મારી ભેંસો ધડજો, એ મારી ભેંસો ધડજો, મારી ભેંસો.
લે પણ કાકા ઉભા રહો, તમને શીખવાડું જબરજસ્ત.